પંચમહાલ જિલ્લાના જીવાદોરી સમાન પાનમ ડેમના બે નંબરનો ગેટ લીકેજ. ડેમના બે નંબરના દરવાજામાં ડાબી બાજુ રબર સીલમાં લીકેજ. પાનમ વિભાગ પંચમહાલ વડોદરા યાંત્રિક વિભાગની ટીમ દ્વારા મેન્ટેનન્સની કામગીરી હાથ ધરાઈ. બે નંબરના દરવાજાની આગળ ભાગે સ્ટોપ લોક ગેટ ઇન્સ્ટોલ કરવાની કામગીરી ચાલી રહી. પાછલા કેટલાક કલાકથી ડેમ ખાતે મિકેનિકલ વિભાગની મેન્ટેનન્સ ટીમ દ્વારા કામગીરી કરાઈ રહી. બે નંબરના દરવાજાની લીકેજની કામગીરી 10 કલાક ઉપરાંતના સમય સુધી ચાલશે. ડેમ ખાતે પાનમ વિભાગના કાર્યપાલક ઇજનેર રાહુલ રાઠોડ, સિંચાઈ યાંત્રિક વિભાગ 1 વડોદરાના કાર્યપાલક ઇજનેર ડીએમ પટેલ, નાયબ કાર્યપાલક ઇજનેર વિરેન્દ્રસિંહ તલાર સહિતના મહત્વના અધિકારીઓ સ્થળ પર ઉપસ્થિત. અહેવાલ કૃતેશ દરજી, પંચમહાલ.
પાનમ ડેમના બીજા નંબરના ગેટમાંથી ડાબી બાજુથી લીકેજ જોવા મળી ગયેલ, તો જે હાલ મિકેનિકલ વિભાગ વડોદરા અને પાનમ યોજના વિભાગ ગોધરા દ્વારા સંયુક્ત રીતે યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવી રહેલ છે, જે આવનારા 10થી 12 કલાકમાં પૂર્ણ કરવાનું આયોજન છે. પાનમ ડેમમાં હાલ જળ સપાટી લેવલ 127.35 છે. પાનમ ડેમમાં હાલ કુલ 3300 ક્યુસેકની આવક છે અને 4800 ક્યુસેકની જ આવક નોંધાઈ રહેલ છે. રાહુલ રાઠોડ, કાર્યપાલક ઇજનેર, પાનમ યોજના વિભાગ.
પાનમ ડેમ ખાતે ગેટ નંબર 2માં ડાબી સાઈડની રબર સીલ માં લીકેજ જોવા મળેલ, જે હાલ યુદ્ધના ધોરણે સિવિલ વિંગ અને યાંત્રિક વિંગ દ્વારા ગેટના આગળના ભાગે સ્ટોપલોક ઉતારી, પાણી બંધ કરી રેક્ટિફિકેશનની કામગીરી હાલ પ્રગતિ હેઠળ છે, જે ટૂંક જ સમયમાં, એટલે કે લગભગ 10થી 12 કલાકમાં કાર્યવાહી પૂર્ણ કરવામાં આવશે. ડીએમ પટેલ, કાર્યપાલક ઇજનેર, સિંચાઈ યાંત્રિક વિભાગ નંબર 1, વડોદરા.